નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Aksharam Pathshala. Aksharam પાઠશાલાના digital platform પર આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આપણે એક આના પહેલાના એક વિડીયોની અંતર્ગત આપણે વાત કરી હતી સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય, કે જે તમારે વિભાગ ડીની અંતર્ગત આવતું હોય અને એ પણ મોસ્ટ આઈએમપી પ્રમેય છે. એની સાથે સાથે આજે આપણે ચર્ચા કરવી છે વર્તુળનું પ્રમેય, કે જે તમારે વિભાગ સી અંતર્ગત આવતું હોય છે અને દરેક પરીક્ષામાં બેઝિક ગણિત અંતર બેઝિક ગણિત અંતર્ગત પૂછાતું જ હોય છે. તો પ્રમેયના તમારા સાત માર્ક ફિક્સ હોય છે. તો એના અંતર્ગત આજે આપણે વર્તુળનું પ્રમેય છે એની ચર્ચા કરવી છે, કે જેનાથી આપણે ત્રણ માર્ક છે એને આપણે પાકા કરવા છે. તો જોઈએ, પ્રમેય છે એ તમને આવી રીતના કંઈક પૂછાશે. તમને એવું કહેશે કે સાબિત કરો કે વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. એક આવી રીતના પૂછી શકે. બીજી કઈ રીતના પૂછી શકે? બીજું એવું પૂછી શકે કે જો બિંદુ પી એ ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારના ભાગમાં આવેલું બિંદુ હોય અને પી માંથી વર્તુળને સ્પર્શક દોર્યા હોય અને ક્યુ આરમાં સ્પર્શે, તો આ ટાઈપનું સાબિત કરો. આ રીતના બે રીતના પૂછાઈ શકે. તમને બધા જ તમને નામ આપી દે અથવા તો તમને આવી રીતના કંઈક કે. હવે અહીંયા સમજવું, અહીંયા આપણે એક શબ્દ આવ્યો છે સ્પર્શક. તો આપણે પ્રમેય શરૂઆત કરીએ એના પહેલા એક સમજવું પડશે સ્પર્શક કહેવાય કોને, બરાબર છે? તો આપણે થોડુંક સ્પર્શક વિશે સમજવાનો પ્રયત્ન કરીએ. આ માની લ્યો કે એક વર્તુળ છે, આ વર્તુળનું કેન્દ્ર છે. હવે આ વર્તુળનું કેન્દ્ર ઓ છે અને અહીંયા વર્તુળ ઉપર એક બિંદુ આવેલું છે પી નામનું, પી નામનું એક બિંદુ આવેલું છે. તો આને સ્પર્શ કરતી આવી રીતની કોઈ એક રેખા દોરો તો આને કહેવાય વિદ્યાર્થી મિત્રો સ્પર્શક. શું કહેવાય? સ્પર્શક. અને આ જે બિંદુ છે એને કહેવાય સ્પર્શ બિંદુ. એક સ્પર્શકની આ થયું. હવે માની લ્યો કે વર્તુળ છે એ આવી રીતના એક વર્તુળ છે, એનું કેન્દ્ર ઓ છે, વર્તુળની બહારનું બિંદુ એક આવેલું છે પી. હવે આ પી માંથી આવી રીતના બે સ્પર્શક દોરી શકાય, પહેલો અને બીજો. તો અહીંયા જે સ્પર્શ કરે છે ને, અહીંયા પી ક્યુ અને પી આર, તો આ બંને છે ને પહેલું અને બીજું, આને પણ શું કહેવાય? તો કે આને પણ સ્પર્શક કહેવામાં આવે છે. હવે પ્રશ્ન ઘણા નહીં થતો હોય કે સાહેબ આવી રીતના હોય, આ વર્તુળ હોય અને આવી રીતના આમ થાય તો આને શું કહેવાય? તો આને કહેવાય છેદિકા. શું કહેવાય? છેદિકા. તો એવું યાદ રાખવાનું કે વર્તુળનું ઉપરનું બિંદુ હોય તો એક સ્પર્શક મળે અને વર્તુળની બહાર બિંદુ હોય તો આવી રીતના બે સ્પર્શક મળી શકે. તો ચર્ચા કરીએ પ્રમેય.
ચલો, તો અહીંયા સૌ પ્રથમ વિધાન છે ને એને ઉપરથી આપણે કરીએ કે વર્તુળના બહારના બિંદુ. ચલો, આ વર્તુળ છે, આ એનું કેન્દ્ર છે, એની બહારનું બિંદુ અહીંયા ધારી લો કે એક પી નામનું બિંદુ આવેલું છે. એમાંથી બે સ્પર્શક દોર્યા આકૃતિમાં દેખાય મુજબ કે એક સ્પર્શક દોરી પી ક્યુ અને બીજો સ્પર્શક દોરી છે પી આર. અહીંયા કેન્દ્ર છે એનું નામ આપી દઈ ઓ. તો આટલી વસ્તુ આપેલી છે. તો અહીંયા આપણે પક્ષમાં શું લખી શકીએ? તો કે પક્ષમાં આપણે આવું લખી શકીએ કે ઓ કેન્દ્રવાળા વર્તુળમાં, ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારના ભાગનું બિંદુ, બહારના ભાગના બિંદુ પી માંથી દોરેલા બે સ્પર્શકો, કયા કયા છે? દોરેલા બે સ્પર્શકો પીક્યુ અને પીઆર છે. પીક્યુ અને પીઆર છે, બરાબર? આ થયું આપણું પક્ષ. પક્ષ એટલે રકમ આપેલી હતી એના ઉપરથી લઈ કે ઓ કેન્દ્રવાળા વર્તુળ અને એની બહાર આવેલું બિંદુ પી, પી માંથી બે સ્પર્શક પીક્યુ અને પીઆર આપેલ છે અથવા તો છે. સાધ્ય, તો સાધ્ય એટલે જે આપણે સાબિત કરવું છે. તો આપણે સાબિત શું કરવું છે? તો વર્તુળની બહારનું બિંદુ, તો વર્તુળની બહારનું બિંદુ પી, એમાંથી બે સ્પર્શક દોર્યા પીક્યુ અને પીઆર, આ બેની લંબાઈ કેવી આપણે કરવી છે? સમાન સાબિત કરવી છે. તો સાધ્ય શું થશે? તો કે સાધ્ય થશે પીક્યુ બરાબર પીઆર. આ થશે સાધ્ય. આગળ ચર્ચા કરીએ સાબિતી. તો સાબિતી છે એમાંની શરૂઆત ક્યાંથી થશે? તો કે સાબિતીની શરૂઆત થશે કે ઓ ક્યુ અલ્પવિરામ ઓ પી અને ઓ આર ને જોડો. આ ત્રણ વસ્તુને જોડો. ઓ પી, ઓ ક્યુ અને ઓ આર, આ ત્રણને આવી રીતના જોડો. અહીંયાથી શરૂઆત કરવા, બરાબર? આટલી વસ્તુ આપણે કરી, ઓ ક્યુ, ઓ પી અને ઓ આર ને જોડો. હવે અહીંયા આકૃતિ ઉપરથી એક વસ્તુ દેખાશે કે અહીંયા ત્રિજ્યા છે ને, ત્રિજ્યા, એ ત્રિજ્યા અને અહીંયા સ્પર્શક, આ બંને શું હોય છે? લંબ હોય છે. શું હોય છે? લંબ હોય છે. આ ખબર ક્યાંથી પડી? તો કે આ ખબર પડી આપણને સ્પર્શક અને ત્રિજ્યા વચ્ચેનો ખૂણો કાટખૂણો હોય છે એવું પ્રમેય દસ પોઈન્ટ એકમાં આપણે સાબિત કરેલું છે. તો અહીંયા આપણે એવું લખી શકીએ કે અહીં ખૂણો ઓ ક્યુ પી અને ખૂણો ઓ ક્યુ પી અને ખૂણો ઓ આર પી એ કાટખૂણા છે. એ કાટખૂણા છે. કેમ કાટખૂણા છે? તો કે અહીંયા ત્રિજ્યા અને સ્પર્શક વચ્ચેનો ખૂણો છે. ત્રિજ્યા અને સ્પર્શક વચ્ચેનો ખૂણો છે. ત્રિજ્યા અને સ્પર્શક વચ્ચેનો ખૂણો છે તો એ હંમેશા કેવા હોય? તો કે એ હંમેશા એકબીજાને લંબ હોય છે. બરાબર છે? તો આપણે એને કેવા કીધા? એ કાટખૂણા છે. તો અહીંયા આ બે ખૂણા કેવા કીધા? કાટખૂણા કીધા. તો હવે અહીંયા કાટખૂણ ત્રિકોણ બે બન્યા. એક કાટખૂણ ત્રિકોણ ઓક્યુપી અને કાટખૂણ ત્રિકોણ ઓઆરપી, આવા બે ત્રિકોણ માટે, બરાબર? એક ત્રિકોણ ઓક્યુપી અને બીજો ત્રિકોણ ઓઆરપી, એટલે ઉપરનો પેલો ત્રિકોણ અને નીચેનો બીજો ત્રિકોણ, આ બે માટે આપણે શું કહી શકીએ કે આપણે આવું કહીએ કે કે ખૂણો ઓક્યુપી બરાબર ખૂણો ઓઆરપી. અહીંયા ઓક્યુપી ની કિંમત અને ઓઆરપી આ બેની કિંમત સમાન છે. કારણ શું? કે બંને છે ને એ કેવા છે? તો બંને કાટખૂણા છે. કેવા છે? કાટખૂણા છે. આગળ વાત કરીએ કે બંને કાટખૂણાની સામેની બાજુ હોય ને આને કહેવાય કર્ણ. અહીંયા ઓપી શું થશે? તો કે ઓપી થશે કર્ણ. સેમ ઓઆરપી ત્રિકોણ માટે પણ ઓપી શું થશે? કર્ણ. તો બંનેના કર્ણ છે એનું મૂલ્ય પણ સમાન થશે. અહીંયા ઓપી બરાબર ઓપી લખી શકીશું. કારણ શું છે? તો કે કારણ કર્ણ અથવા તો સામાન્ય બાજુ, કર્ણ અથવા સામાન્ય બાજુ, બંનેનો કર્ણ શું છે? તો અહીંયા બંને ઓક્યુપી અને ઓઆરપી નો કર્ણ આ ભાગ કેવો છે? સમાન છે. અને આ કર્ણનું માપ કેવું છે? સામાન્ય બાજુ છે. એટલે આપણે ઓપી બરાબર ઓપી લખી શકીએ. આ પ્રથમ ઓપી એટલે એવું સમજવાનું કે ઓક્યુપી નું બાજુ કર્ણ છે અને નીચેનો ઓપી એટલે સમજવાનો કે નીચેના ત્રિકોણનો ઓપી છે. ચલો આગળ જોઈએ. ઓક્યુ બરાબર ઓઆર, ઓક્યુ બરાબર ઓઆર. કારણ શું છે? તો કે બંને બાજુ અથવા તો બંને બાજુની શું છે? ત્રિજ્યા સમાન છે. અહીંયા ઓક્યુ શું છે? ત્રિજ્યા. અને અહીંયા ઓઆર શું છે? ત્રિજ્યા. તો આ બંનેના બંને ત્રિજ્યાના માપ કેવા હોય? સમાન. એક જ વર્તુળને અસંખ્ય ત્રિજ્યા અને દરેક ત્રિજ્યાના માપ કેવા હોય છે? સમાન હોય છે. શું હોય છે? સમાન હોય છે. એટલે આપણે એમ કહી શકીએ કે ઓક્યુ અને ઓઆર આ બંને કેવા છે? સમાન છે. કારણ ત્રિજ્યા. તો અહીંયા તમે જોઈ શકો છો એ મુજબ અહીંયા કા શબ્દ લો, અહીંયા ક લો, અહીંયા બા લો. તો કાકબા શરત અનુસાર, કઈ શરત? કાકબા શરત અનુસાર બંને ત્રિકોણ છે કેવા થશે? તો કે સમરૂપ થશે, એક રૂપ ત્રિકોણ થશે. તો અહીંયા આપણે એમ કહી શકીએ કે કાકબા શરત અનુસાર, કાકબા શરત અનુસાર, કાકબા શરત અનુસાર ત્રિકોણ ઓ ક્યુ પી અને એને સમરૂપ અહીંયા શું થશે? ત્રિકોણ ઓ આર પી, બરાબર? આ બે ત્રિકોણ કેવા થશે? કે આ બંને ત્રિકોણ સમરૂપ થશે. જો આ બંને ત્રિકોણ સમરૂપ હોય તો આપણે એ એકરૂપ પણ હોય. ત્રિકોણ ઓ ક્યુ પી એ ત્રિકોણ ઓ આર પી ને એકરૂપ પણ હોય. તો આ બંને ત્રિકોણ સમરૂપ અને એકરૂપ છે. તો એકરૂપ ત્રિકોણ માટે શું સમાન હોય? તો કે એકરૂપ ત્રિકોણની અનુરૂપ બાજુઓ સમાન હોય. તો આપણે કઈ બાજુ સમાન સાબિત કરવાની છે? પી ક્યુ. તો અહીંયા આપણે કહી શકીએ કે આથી આથી પી ક્યુ બરાબર પી આર, આની આ બાજુને અનુરૂપ આ બાજુ કેવી હશે? સમાન હશે. અને આપણે એ જ વસ્તુ સાબિત કરવાની છે કે પી ક્યુ બરાબર પી આર, આવું આપણે સાબિત કરવું છે અને એ આરામથી સાબિત થઈ જશે. તો અહીંયા આવી રીતના કંઈક તમને પ્રમેય પૂછાય અને તમારે આન્સર એનો આવી રીતે આપવાનો થશે. તમે વિડીયોને પોઝ કરી અને તમે આખું પાકી બુકમાં તમે લખી પણ શકશો. જોઈએ, એક વખત ઉપર છેલ્લું તમને સમજાવું કે વર્તુળનું બહારનું બિંદુ, તો અહીંયા વર્તુળ દોરવાનું, એની બહાર બિંદુ પી લેવાનું, એમાંથી બે સ્પર્શક પી ક્યુ અને પી આર દોરવાનું. ત્યારબાદ અહીંયા લખી નાખવાનું કે ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારના ભાગના બિંદુ પી માંથી દોરેલા બે સ્પર્શક પી ક્યુ અને પી આર છે. સાધ્યમાં આપણે આ બંને સ્પર્શક છે, આ બંને સ્પર્શક પી ક્યુ વન, આ પેલો સ્પર્શક અને આ આપણો બીજો સ્પર્શક, આ બંને આપણે સમાન છે એવું સાબિત કરવાનું છે. તો પી ક્યુ બરાબર પી આર કર્યું શું? સાબિતીની શરૂઆત અહીંયાથી કરી, ઓ ક્યુ, ઓ આર અને ઓપી ને જોડો. તો આપણે જોડી દીધું. સાબિતીમાં શું સાબિત કરવું હતું? તો અહીંયા પેલા લખ્યું કે અહીંયા ખૂણો ઓ ક્યુ પી એટલે આ ખૂણો અને આ ખૂણો બે કાટખૂણા છે. શા માટે ખૂણા સમાન છે એ પણ લખ્યું કે ત્રિજ્યા અને સ્પર્શક વચ્ચેનો ખૂણો. આના પહેલાના પ્રમેય દસ પોઈન્ટ એકમાં આપણે એવી ચર્ચા કરી હતી કે ત્રિજ્યા અને સ્પર્શક વચ્ચેનો ખૂણો લંબ હોય છે, બરાબર છે? લંબ એટલે કાટખૂણો. તો એના ઉપરથી આપણે એવું કીધું કે આ બંને ત્રિકોણ કાટખૂણ છે અને બેના ત્રિકોણ માટે આપણે આવું સાબિત કર્યું કે કાટખૂણો બંનેનો સમાન છે, કર્ણ સમાન છે અને બાજુ સમાન છે, બરાબર? કાટખૂણો ઓ ક્યુ પી, આ ખૂણો આ ખૂણો સમાન, પછી કર્ણ બેનો સમાન ઓપી ઓપી, અને પછી બાજુ ઓક્યુ અને ઓઆર આટલું સમાન. તો કાકબા શરત અનુસાર કાકબા શરત અનુસાર ત્રિકોણ ઓ ક્યુ પી અને ઓ આર પી કેવા થયા? સમરૂપ ત્રિકોણ થયા. અને એની એકરૂપતાને અનુસાર આપણે કાકબા શરત અનુસાર આપણે પી ક્યુ એટલે આ બાજુ અને એને અનુરૂપ બાજુ પી આર, આ બંને કેવા કીધા? સમાન થઈ ગયા. તો અહીંયાથી આપણે કહી શકીએ કે આ ધોરણ દસ માટેનો એક અગત્યનો પ્રમેય છે કે જે તમારે અવશ્ય કરી લેવો જોઈએ. તો આવા જ અવનવા વીડિયો જોવા માટે તમારે આવા જ અગત્યના વીડિયો જોવા માટે જે તમને પરીક્ષામાં ખૂબ જ સારા માર્ક અપાવી શકે છે, એના માટે તમારે આપણી આ યુટ્યુબ ચેનલ છે એને શું કરવાનું ભૂલવાનું નથી? તો કે એને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.